આ યાત્રા કરીને આયા પણ ઘરી શેતી એમ શિખર ચમ ચમ થાતું હોય છે. શેતી ચેવી ભળતા છે છોકરા.
ઓહો પ્રભતા કાકા ઓય આવતા રે એમ ને યાત્રા છે એમ બસ રેડી ચાલે છે.
એ થા. ઓહો હો હો હો. ઓય હા લાયા. ચેવું ચાલે છે આપણા વિસ્તારમાં શેતી એમ? કઈ બગાડતો નથી ને?
ના અને હેડો મેલવા આવો, હેડો હેડો.
એટલે
એટલે કપાસને શું શું છે આ? હે, આ કપાસ શાને ઉતરે હેરો આટલો બધો? આ બળદારો શી કર્યા તો? આ તો એક તો બાપ હોય, એક તો યાત્રા જાય છે ને મને કઈ આમાં કઈ ખબર પડતી નથી. ચાર આવે હવે ઈ આવે ખબર પડે કે અમારે કપાસને છે શું હવે. હે, મને તો કઈ ખબર પડતી નથી આ કપાસમાં શી શું કરવાનું હોય શું ના કરવાનું હોય હવે. અહીંયા
શું એકલા ને એકલા બરબડો હરા?
આ અહીંયા કાશું છે કીધું બાપો જશે યાત્રા અને આ કપા કીધું આ અમુક આ બળી જાય મારા આપડે આ તું.
હા અલ્યા એ આ કપાસને તારે શું શું છે?
હે હા, આ જો ઈ કોણ તારે હવે?
હા અલ્યા આ તો ભારે છોડવા જ્યાં છે.
આ જો તું, આ જો તમે. હા હા, ઘણા જાણે તારે એમ કહું છું હું.
હે આ તો ભારે છોડવા જ્યાં આપડા, પણ આનાથી ભણાતો આટલો હે તું આવી છે.
પણ શું પણ છે ત્યાં એ તું આવી છે એમ તો હવે એને શું કરવાનું?
હા બાપો જ્યાં યાત્રા એને કપાસ તો અહીંયા હમણાં બધો ખોઈને બેસો,
તેમ પોતે એ કે ચાર પાસ આવે છે કે હવે શેની દવા?
દવા રેડવી પડે આની.
આ દવા
હા આ દવા રેડવી પડે.
ચાર રેડવાની
ઈશાની છે ને શું છે એ તારે નથી કહેવાનું.
છાંટવાની તો
ફાટવાઈને ને આપણે કપાહે કપાહે ખાડા કરવાના અને ખાડા કરી અને આ ડોલમાં મિક્સ કરી અને રેડવાની પરી એટલે કપા બધોય બળી જાય, એટલે બધોય બળાલે હાથો થઈ જાય.
હા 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 કપા આ તો ઠીક છે.
હમ આવો કપા ભાઈ તો અહીં બળી દો હારા બળી, મારે કેમ કઈ થતું નથી?
આ થઈ જાય પાછું એમનું. હે
મારા કપા કપા આવડો આવડો ઉભો
ત્યાં તાર તો કઈ ભાજી તો પડી કાંઈક વરાતો આવીને બળી ગયો કપાસ ને એવું તો શું તાર તો?
એ મય ધાર ભાઈ ને ધાર આવડે આવડે આવડી આવડી ધાર છે.
હા હા, ગાય રેવડી છે એમ. હા હા હે હા,
આની દવા રેડા એટલે તારે એક કે કપા ને રે બધોય બળી જવાનો છે.
એટલે સ્પેશિયલ લીધું એ દવા છે હારી એવું છે એમ.
સ્પેશિયલ હેતુની દવા છે, સ્પેશિયલ કપા બળવાની દવા લાયો.
હે હું શું કહું છું, આમ કપાસને કાંઈ થાશે જ ને દવા નાખે એટલે.
હા એક કે કપા ના રે, એક કે આ ઉતરલ કપા ના રે, બધોય હાદો થઈ જાય.
હે હે બાપો એને ભાટ કાઢી નાખશે મારી કઈ શું કપાસને પાછો.
હા આવો બાપો આવતો પેલ તો આમ લમણા હાથાલીને ભલે રોવેરા ભલે રોવેરા કે આમ કપા આમ અસલ થઈ ગયો એમ.
હે હા ઘણા શીખર શું બોલે એકદમ તો નક્કી કરજે શું બોલે શીખર હવે મુખી.
એ તો મારે શું ઉતવાળી ધમન છે કે એમ આમ જોવે કે આમ લમણા હાથાલીને
હા તો પણ તો આ દવા મને આ લીધો હું સાટું પૂરી આને તો
એકલો જ સટે બાપો કદાચ આવે આવે તો હું સટાવું હું એટલે હટે બધે એટલે આ પાડોશી પડ્યા ભાઈ કેવના આ તારું બળે હરું માં આ તારું સુધરે મને ગત્તું હોવરાતું નથી, ગત્તું આવ્યું આ બળે રહ્યું મને પુહાતું નથી, સુધારવું છે તારું.
તો તો એટલે તો હે હે હા હું શું કહું છું તો હટ ઉતવાલ કરે આપણા સાટા બંને કપા પડી ગયા પાછો.
હે હેડ તો હેડ, આ ડોલ બનાવવાનું ખાડા પેલા ખાડા કરાય છે.
હેટ હેડો હેડો બનાવી નાખે દવા છે. કોમ ડૂલ આ ડૂલ પાણી
હા ડોલ લાવો, આ પડી લ્યો, પાણી લાય, આવો પાણી લાવો.
હાલીને પાણી
હા રેડો માં રેડો પાણી રેડો.
બસ બસ કેટલી હોય આમાં? ચમ ચમ હોય છે આ?
હમ
ઘણી જ નહીં થઈ ગઈ હવે.
હવે લાવો ધોકો આર્યો લ્યો. આમ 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 બળે કપા.
હાકરે બોલ કે શું તારો કપા બળે કપા બળે તારનો હાકરે બોલ તું.
મારે ઉતવાળી છે મન છે ને એટલે વળી જાય છે.
હા તો હું તો એટલે કરે હવે બોલ તું. હા હા એમ મેં તું ભાઈ
આમ બળે હેધું, આમ બળે, આમ બળે બધું તમારું આમ બળે.
કપા ક્યાંથી બાળે?
મારું બળતર આમ ઓછી થાય.
કપા કપા ફાડે તો આમાં બળી જાય અમુક તો મારે.
બળે હરાન તાર હું જ બળું હરો.
હે
હા, હવે હું શું કહું છું, આ કમ્પ્લીટ દવા થઈ ગઈ છે.
હા હવે ધોકા એમ આરે ને ધોકા તો.
હવે બે ધોકા લાય હારા છે. ઓલે અરે રે અયા હું કોમ કરો આયા ઓકે
હમ હવે શું કરવાનું આ ધોકાનું?
લે એને પૂજવાનો જેવાનો એક આ બીધાન કપા એમ ને આ કપાસના થડમાં ખાડા કરો.
તો કપાન થડમાં એમ તો પણ કપાસ આમ બળીને આમ ભાજી ના થાય?
હાવ હાવ ના ભાગે.
હે હા કપા માં ખાડે ના થાય ને કઈ.
હાવ થડમાં હાવ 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 માથે કપા માથે ખાડો કરી એટલે સાઈડમાં એમ કે આમ થડમાં એમ થડ.
હા સાઈડમાં એમ ને.
હા હા એમ ખાડા કરો,
એ આ લ્યો એ આ લ્યો.
ખાડા કરો. હાવ કપાસના થડમાં કરી દો તો કાંઈ કરતા કપાસ નેહરી જાય એમ કરો. એમ કાંઈ કરતા મને લાગે રે આમ બળદો કરો. આમણે બાપો આવતા આવતા એક કે કપાસ ને રે, એક કે કપા બળલ ઉતરલ રહ્યો ને રે એમ.
હા
No, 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 no.
શું છે?
એટલે એમ કે આમ ઉતવાલ કરો, ઉતવાલ કરો, એમ ઉતવાલ કરવાનું કહું છું હું.
પાણી પાઉં નથી પીવું?
ના પાણી નથી પીવું. હવે છે ને બે ડબુડો લાય, બે શીશા લાય, લાવ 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 ઉતવાલ કે હાલે શીશા લાય, શીશા લાય, શીશા લાય.
હા
મોડું કરે. લાવ ઢકણું લાવ. થઈ ગયો રેડી?
હવે હવે ચા
હવે મારા ભેળા. હવે થોડા થોડા ખાડા રે ને એ પૂરા ભરાવ પરા હેઠા.
હા પૂરે પૂરા.
હા, અને થડમાં આમ લાઈન જાય તો મજા આવે જો એમ.
હા હા સારું.
હો, એટલે કપા બળી જાય, હેઠું બળી જાય.
થોડા તારું તો
પૂરા ખાડા ભરતો.
પૂરે પૂરા ને.
હો આમ, આમ માથે માથે રોડો એટલે ધોરાઈ જાય, આમ પાંદડે પાંદડું બળી જાય. હેદુ આઈ હેદુ આઈ કપા હારો છે.
કપા હારો છે ને તેમાં તમારે.
હમ કપા હારો છે ને તાર.
હેડો પ્રસાદ હાલ.
હટ, બાપુ તો આયા, બાપુ તો પહોંચ્યા તું.
ચા હા હા લ્યો તાર તાર હું તો હરો.
હટ, આયા આયા. હે, હું શું કરું?
હા
બાપો કઠિયું ને પ્રસાદ ને એવું લાવી લેતા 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 તો કેટલા પડે એટલે આને કર્યું ને આને તો છોકરા હારું કોણ લેતો દાવ પ્રસાદ લે, છોકરા રાખ દો. જો મારા બેટો ના માને લ્યો.
યાત્રા એ જતા પ્રભદોબા પાણી લાય પેથા અને આ છોકરાને પ્રસાદી આલી.
ઓહો બાપુજી આવો, રાત્રે જાતા એમ?
શું ચાલે છે? કામ કરતો હતો એમ ને?
હુએ કેવી રીતે યાત્રા તમારે? અસલ બધું શાંતિ છે એમ?
જબર રીતે આ છોકરાને માંથી પ્રસાદ કાઢી નાખી.
હા, ખેતરમાં આવે મારે બેટું કપાસમાં થોડું હેધું દેવું આવ્યું હતું દસ લાખ નો પેસા શામાં છે પ્રસાદ?
શું કરતો હતો ખેતરમાં? એ પેથો આલે છે ને હેધુ આવી રી, હેધુ આવી રી એમ ને?
હેધું આવી છે ને? હા
જો લ્યો ઘડીક જોયે એમાં હેધુ આવી રહી એમ. કેટલા થોડા ઉતર્યા છે વાવડ.
હે, પણ તમે તો આરામ કરાવી તો અમુક કરા મથા સામે.
મેં આરામ કર્યા હોત તો ચા મેળા હોત.
હે,
ખેડૂતોને આરામ ના હોય. પેથા છોકરાને પ્રસાદ આલ્યા બધા આરામ કરી દી.
અમુક અમુક ઠકને છે થોડુંક,
અલ્યા ત્યાં તો ભાર્યા જ નથી. અમુક અમુક છે આ ને હા શું ઉતરી ગયા છે.
પણ દવાઈ તો નાસી ને.
એ દવા લાવી દો, દવા લાવજે.
હે, પણ એ દવા લાશી ને હેધુની હોય પણ જુઓ કમ્પ્લેટ લાવી દીધું, ખાડા કરી કરી આ થડમાં ખાડા ખારી કરીને બધે ખાડા રેડી દો, તમે ચેક કરો તો.
પણ તને ચા આવડે છે લાવતે દવા? હા આડા તો રેડી છે.
હા, શીખડાય છે ને તારે?
કોકે શીખડાયું, કોકે શીખડાયું એવું લાગે છે એમ.
મને તો ખબર નથી પડતી, પણ આપણા વાલે લઈ શીખવાડી મને બધું. દવા હવા એ લઈ લવરાઈ મારા કન કોણ દવા હવા લાવીને પોતે મથા એવું લઈ ચમ એને ભેગો રીને કરાયું બધું.
વાલે દવા લવરાઈ છે. આ ઠેકડું મારીને પૂજે વાલો હતો.
તો વાલો હતા ને, વાલો હતા,
ડબલું લાવતી દવાનું ચી છે દવા?
દવાઈ પડી ને હોય.
તું ડબલું લાવ. વાલિયાની દવા ચેવી હશે મારી બેટી?
હે બાપા, વાલો રહ્યો ને વાલો હવે તો જબર સુધર્યો છે.
દવા આખાટલા શીપરી
ના ખાલી ચાલુ કરી ખાડા કર્યા પરા, ખાડા કર્યા પર આ બધું ચાલુ કર્યું હતું થોડા.
મુહૂર્ત જ કર્યું છે એમ. હારે જ હોય એમ.
હા, અને એમાં પાછો વાલો તો હવે સુધર્યો છે, સુધર્યો છે ને તે આખા ગામમાં એના વખાણ થાય ના. બચારો ભેગો રહી અને ખાડા કરાવરાય આખા ખેતરમાં. અને તું ઘડીક રહ્યો તો આખું મને લાગે દવા છટાવો જ પડી. તમે આ શીખે કેમ તમારે ભાઈ નતો રે, તમને વળી કે જાણે વટશે તમે કપા આવો ભાઈ ને બળી ગયો એવો તે લઈ એના પૈસા દવા લઈને આવ્યો લ્યો, એના પૈસાની.
તે તો હું ઘડીક જોયો એમાં તે તો ખડે એવું કર્યું પૂરું કપાસમાં.
હે, આ કપા કીધું આવો ભાઈ ને એના પૈસાની દવા લઈને આવ્યો છે લ્યો, ઘરના પૈસાની.
હા
ના કોઈ લાવે તારી? હે, ઘરના પૈસાની એના પૈસા લઈ લઈને આવ્યો ચમ
એટલે દવા દવા એની છે એમ. ડબલું આમ કરી દે.
હારી ડબલો હેદુની દવા છે ચમ લઈને આવ્યો એટલે એના પૈસાની.
No, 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 no.
વાલી તો કેવો હવે સુધર્યો છે.
શું?
ભાળો
ચમ
આ ડબલું પકડ. કેટલા લાશી કેટલા મી કે એકદમ તો
આ બે એક બે છે ઉપર જ ખાલી નાખી હીરે હીરે વળી આમ ના ખાડા કર્યા પર લાશી નથી મુહૂર્ત કરી તું.
આ આ આ હોળિયામાં જ લાશી છે ને, ચાલ બીજે આખા એમ તો નથી લખાય ને. મુહૂર્ત જ કર્યું તું એમ ને. આ તો સમય રહેતો મને પોકાડ્યો પૂરો સારું હોય.
હે
આ યાત્રા કામ આવી ગઈ ને મારે આખું સાફ પડ્યું હોત.
ચમ શું
ધરું બાળવાની દવા છે ને વાલીઓ છે ક્યાં?
ધરુક તો પણ ખડ ને બધું.
તું એટલે હું ઘરી ના હોય તાર વાલિયાનું માનવા માંડ્યો. મેં તો નાટ પાડેલ છે વાલિયાને ઘરી આપણે ના હોય જવાનું.
પણ મને ચા ખબર છે કે શું હોય, વાલો લઈ આવી જોયું તે પણ ધરું બાળવાની તો શું વાંધો છે?
તારું ઉબાળવાની દવા લાવ્યો છે.
તે
તારું બળી જાય કપાસ રે એમ ને.
તે ચમ ધરું એ બળે ને ચમ
વાલો ચી બાત ચો તું તા ઓલા પેથાને છોકરાને પરસાદ આલી પેથાને પેલી વ્યવસ્થા કરી હું આવું છું.
હા એટલે પણ ચમ વાલીએ તાર શું કર્યું શીખી?
જમીન પાક હારા છે શીખર, મારે જ ચમ કમેળ હોય છે બધાને વવિતર ચેવો ચેવો ઊભો છે અને મારે જ કમેળ છે.
No, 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 no.
હાય ખરે મુખે ચા આડો છે.
ક્યાં જાય છો, ક્યાં જાય છો, ક્યાં જાય છો?
અરે પ્રભતા કાકા આવતા રહો, યાત્રા છે આવતા રે કઠિયાથી લાયક ને આમ હારું ચમ
ઓએ ઓએ કઠિયો લેવા નથી રહ્યો તું? લેવા પારનો થેલો ભીડ લાવી એટલે ને કહું ના તું તું કે નેકળી ગયો છો.
હવે આવતો જ રહ્યો અહીંયા. આ તો મને ફોન આવ્યો પેથિયાનો પેથિયાનો ફોન આવ્યો કે પ્રભતો કાકો યાત્રાથી આવતા રહ્યા છે અને કે કઠિયો પ્રસાદ લાવી છોકરાને બધા ના લે હેરા તો અમને આ લાય તાર.
ઓએ
અને કેવું યાત્રામાં ચમચમ હેડે છે ઈ કો એકલા એકલા રહો કોક દાડો કેતારો કેતારો
કઠી તો હાલવાની છે ને તને. લાચી લાયો છો
છે દવા
મારા ક્ષેત્રમાં કપાસમાં લાશી થડે થડે
ઓય હવાનો વેલે હેદો આવી જઈને હેદો લાશી તરસાની છે.
ઈ ક્યાં હેતુની છે? ઈ તો ધરું બાળવાની નથી.
યો આ ભણેનું શું કરવું?
અલ્યા પણ મને ખેડૂતને ખબર ના પડે ચી હેતુની ચી ધરું બાળવાની કેવી રીતની ખબર ના રહે તને?
પણ મને ક્યાં ખબર હતી? મને ખબર નથી એ હેદો બાળવાની છે.
આશી કરીને તું એમ કરે, આશી કરીને તું એમ કરે હરો બોલ, આશી કરીને તું એમ કરે હરો.
હા એગરા વાળા ચમ એમ કર્યું છે? ના એગરા વાળા એમ કર્યું, મેં હેદુ બાળવાની લીધી
આ તો આ તો સારું કરી લે, હું હટાવતો રહ્યો. ઈ બે ચાર ચાર મત લાશી છે, ઈ બે ચાર ચાર નું હોય શું કરવાનું બોલ, એનું શું કરવાનું બોલ, શું કરવું બોલ.
No, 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 no.
ઈ બોલ.
એને હળગાય પરા લે. ઈ તો તો ટણહેર આયો રો, નકે તો આખે આખો તારે કટર મેલ આવે એવું કરો. અને તારું હારું મારાથી નથી જોવાતું એટલે કર્યું છે. લે શું કરીશ? લે.
No, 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 no.
હાલો આ આમ તો આર્યો આખા ગામમાં મોડો નથી કેવરાતો. ઈ તો હારું હું હટાઈ ગયો ને કે બે ચાર હાથ બલ્યા છે, આખું ખેતર બાળા જ પૂરો હાર્યો. ઈ બે ચારમાં પાણી વાળું પૂરું ના બળે એટલે.